નમસ્કાર આપ જોઈ રહ્યા છો વીએમજી ન્યૂઝ અમદાવાદ વાઘોડિયામાં ખંડા રોડ પર આવેલ શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વૈદ સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે નવા પ્રવેશ માટે વિદ્યાર્થીઓનું ઇન્ટરવ્યૂ કરાયું વાઘોડિયામાં આવેલા કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વૈદ્ય સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે નવા વિદ્યાર્થીઓનું પ્રવેશ ઇન્ટરવ્યૂ કરાયું હતું ભારતીય સંસ્કૃતિની સંસ્કૃત ભાષા અને વેદ શીખવાની ઈચ્છા ધરાવતા વિદ્યાર્થીઓએ સંસ્કૃત શીખવા માટે વિદ્યાર્થીઓએ ઇન્ટરવ્યૂ આપ્યું હતું આ સંસ્કૃત મહાવિદ્યાલયમાં શુક્લ યજુર્વેદ અને સામવેદનું અધ્યયન કરવામાં આવશે સાથે જ સંસ્કૃત માધ્યમથી કોલેજ સુધીનો અભ્યાસ પણ કરાવવામાં આવશે શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી મહા વિદ્યાલયના પ્રધાનચાર્ય ચાર્ય ડોક્ટર બાલકૃષ્ણ દવે દ્વારા જાણકારી આપવામાં આવી હતી તેમજ સંસ્કૃત ભાષા અને સંસ્કૃતિના રક્ષણ માટે છાત્રોને આ સંસ્કૃત મહાવિદ્યાલયમાં પ્રવેશ અપાવે છે તે માટે વાલીઓને અભિનંદનને પાત્ર છે તેમ પણ વાલીઓની અભિનંદન પાઠવવામાં આવ્યા હતા શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા વાઘોડિયા હું મોહિત દવે બરોડા અકોડાથી આવે છું મારા ભાણેજને સોમનાથથી અહીંયા આજે વેદ પાઠશાળામાં ઇન્ટરવ્યૂ માટે લાવે છે વેદનો અભ્યાસ એટલા માટે કરાવવામાં આવે છે કે વેદ એટલે જ્ઞાન છે આપણું જે સનાતન ધર્મની મૂળ પરંપરા એટલે વેદ છે અને સંસ્કૃત આપણી માતૃભાષા છે તો સંસ્કૃતમાં બાળકને ભણાવવા માટે આપણે અહીંયા ઇન્ટરવ્યૂ માટે લાવેલા છે કે બાળક સંસ્કૃત અને સાથે વેદ ભણીને બહાર આવશે તો જ્ઞાન વિજ્ઞાન આધુનિક બધી વસ્તુનું જ્ઞાન બધા વિષયોનું જ્ઞાન એને અહીંથી પ્રાપ્ત થઈ શકે છે એટલા માટે આપણે અહીંયા પાઠશાળામાં આજે આવે છે જય શ્રી કૃષ્ણ આજે કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયમાં નૂતન વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસ માટે નવા છાત્રોનો સાક્ષાત્કાર એટલે કે ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું જેમાં સંસ્કૃત ભાષા અને વેદ ભાષામાં જે ઈચ્છા અને જે પોતાની ભાવના દર્શાવતા હોય એવા ઘણા બધા વાલીઓએ પોતાના છોકરાઓને પોતાના બાલ્યને સંસ્કૃત શીખવાડવા માટે આ મહાવિદ્યાલયમાં આવ્યા ત્રીસ જેવા છાત્રોએ ઇન્ટરવ્યૂ આપ્યું અને એમાં વેદની સાથે સંસ્કૃત ભાષા વૈદિક સંસ્કૃતિના રક્ષણ અને સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે અહીંયા આજે ઇન્ટરવ્યૂ યોજવામાં આવ્યું